લાખણીમાં ફરી દુકાનોમાં પાણી ભરાયા. બનાસકાંઠા જિલ્લામાં બીજા દિવસે પણ વરસાદનું જોર યથાવત રહેતા ઠેર ઠેર વહેલી સવારથી જ ઝાપટા કે ઝરમર રૂપે વરસાદ થયો હોવાના અહેવાલો સાંપડે છે. બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને વાત કરીએ તો લાખણી તાલુકામાં આ વર્ષે મેઘરાજા ઓળઘોળ થયા હોય તેમ આજે ત્રીજી વખત પણ 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તેથી ગ્રામીણ વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. જ્યારે લાખણીની બજારોમાં તો પાણી વોળા રૂપે ધસમસતું વહેતું થયું હતું, જેને કારણે ભોયરામાં આવેલી દુકાનોમાં ત્રીજી વખત પાણી ભરાઈ જતા વેપારીઓને માલ અન્યત્ર ખસેડવાની નોબત આવી હતી. જોકે શ્રીકાર વરસાદને લાખણીવાસીઓએ વધાવી લીધો હતો. સતત બીજા દિવસે વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેમાં દુકાનોમાં પણ પાણી ફરી વળતા વેપારીઓની હાલાકી વધી છે. જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં રસ્તાઓ પણ ધોવાયા છે. જોકે છૂટાછવાયા નુકસાનને બાદ કરતા લાંબા સમય પછી અમી વરસાદથી મગફળી, જુવાર, બાજરી, કઠોળ સહિતના પાકોને જીવન દાન મળ્યું છે.
અત્યારે અહીંયા લાખણીની અંદર સવારથી જે વરસાદ ચાલુ થયો છે, એના કારણે સામાન્ય વરસાદને કારણે લાખણીની અંદર પાણીનો નિકાલ ન હોવાને કારણે, કોઈ ગટર વ્યવસ્થાની કોઈ પણ વ્યવસ્થા ન હોવાને કારણે અહીંયા દુકાનની અંદર પાણી ભરાવા માંડ્યું છે. અને આગળ જે પુલ છે એ નાળું સાવ સાંકડું છે અને ખેતરની અંદર પાણીનો નિકાલ થાય છે. એ પાણીનો નિકાલ યોગ્ય તળાવની અંદર થવો જોઈએ. લાખણીની અંદર 13 તળાવ છે, એક પણ તળાવની અંદર પાણીનો નિકાલ નથી થતો અને ગામની અંદર પાણીનો નિકાલ થાય છે. એના કારણે જે અહીંના ધંધા રોજગારવાળા વ્યક્તિઓ છે એમને ખૂબ જ તકલીફ પડી રહી છે અને એ હેરાન પરેશાન છે. એમને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ભાઈ, આની પહેલા વરસાદ આવ્યો પ્રી મોન્સૂન, એની અંદર પણ કેળા રોડ ઉપર પાણી ભરાણું હતું, એના કારણે ત્યાં પણ લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. અને તંત્ર કોઈ પણ જવાબદારી લેવા માટે તૈયાર નથી. તંત્ર જવાબદારી લેવાની તો વાત બાજુમાં રહી, પણ એના જવાબો પણ સારા આવતા નથી. એવો ઉડાવ જવાબ આલે છે. અહીંના જે વહીવટદાર છે નરેશ પટેલ, એમને અમે ફોન કરીને કીધું કે અહીંયા પાણી ભરાણું છે, તો એમણે કીધું કે તમે તમારી રીતે પાણીનો નિકાલ કરાવો. અહીંયા તલાટી કમ મંત્રી બેન છે એ અહીંયા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી અને પાણી ભરાણું હતું, એના કારણે એ જોયા અને પછી ઉડાવ જવાબ આપ્યો કે અહીંયા પાણીનો નિકાલ નહીં થાય, તમારાથી જે થાય એ કરી.